સુરતની સિવિલ હોસ્પિટલ પાસે નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ખટોદરા પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી ચેતન સોલંકીની ધરપકડ કરી છે. પોલીસે લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે.
પ્રાપ્ત માહિતી મુજબ, આરોપી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટર ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. તેણે નર્સિંગ ઉપપ્રમુખ પર હુમલો કરી તેમની કારમાં તોડફોડ કરી હતી અને કારમાં મૂકેલી બેગ લઈને ફરાર થયો હતો. ઘટનાની જાણ થતાં ખટોદરા પોલીસે તાત્કાલિક લૂંટ અને મારામારીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખતા હતા. આરોપીના ઘરે પત્ની સાથે પારિવારિક ઝઘડો ચાલી રહ્યો હતો. આ બાબતે સમાધાન કરાવવા ઇકબાલ કડીવાલાએ હુમલો કરનારને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કડીવાલે સમાધાન કરવાની ના પાડતા આરોપી આવેશમાં આવી ગયો અને હુમલાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે અને ઘટના સંબંધિત અન્ય વિગતો મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
શું છે વિગત અને કઈ રીતના આરોપી?
આજરોજ સવારના સમયે વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સર?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય તેની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ, તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.